हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
મોરેશિયસની વિખ્યાત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટના વરિષ્ઠ અધ્યાપક શ્રી સુતીક્ષણ મંગરુ દ્વારા સંગીત શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયન વિભાગ, Faculty of Performing Arts, MSU દ્વારા આયોજિત શાસ્ત્રીય સંગીતની શિબિરમાં ગાયન વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા મોરેશિયસની વિખ્યાત મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટના વરિષ્ઠ અધ્યાપક શ્રી સુતીક્ષણ મંગરુ દ્વારા શાસ્ત્રીય સંગીતની બંદિશો દ્વારા રાગ વિસ્તાર વિષય પર 150થી વધુ ગાયન વિભાગના વિદ્યાર્થીઓ, ગુરુજનોની સમક્ષ ગાયન સહિત વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. પ્રારંભમાં વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેડકરે સ્વાગત પ્રવચન, ડિપાર્ટમેન્ટનો પરિચય અને વિવિધ સાંગીતિક પ્રવૃત્તિઓનો ચિતાર આપ્યો હતો. રાગ ભીમ પલાસીને માધ્યમ બનાવીને તેમને 6 પારંપરિક તથા ગુરુજનોની બંદિશો વિવિધ તાલોમાં શીખવી હતી. તેઓ ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરાના મહત્વ વિશે માહિતી આપી હતી. સમસ્ત કાર્યક્રમથી તેઓએ વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા રસિકોને ખૂબ પ્રભાવિત કર્યા હતા. વિદ્યાર્થીઓએ પૂછેલા સવાલોના સુંદર જવાબ આપ્યા હતા. તબલા પર પંડિત લક્ષ્મીકાંત ગુરવે સંગતિ કરી હતી.
આજ રોજ ગાયન વિભાગ, Faculty of Performing Arts, Maharaja Sayajirao University દ્વારા વર્ષભર ચાલતી સાંગીતિક પ્રવૃત્તિઓના અન્વયે મોરિશિયસથી પધારેલ સુતીક્ષ્ણ શર્મા મંગરુજીનું લેક્ચર ડેમોન્સ્ટ્રેશન કાર્યશાળા આયોજિત કરવામાં આવી હતી. એમાં 70થી વધુ વિદ્યાર્થીઓએ તથા સંગીત રસિકોએ ભાગ લીધો હતો અને એમને આપણા પધારેલ આમંત્રિત મહેમાન કલાકાર દ્વારા વિવિધ ગાયનની વિવિધ પહેલુઓ ઉપર, જેમ કે રિયાઝ, અવાજનો લગાવ તેમજ ભારતમાં અને મોરિશિયસમાં ચાલતી સંગીત પ્રવૃત્તિઓ ઉપર એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને વર્ષભર ચાલતી આ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને લાભ થાય એના ભાગરૂપે આ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।